પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે વિદેશી દારૂની 120 પેટી સાથે 13 મોપેડ અને ટેમ્પો મળી લાખોની મત્તા કબજે કરી એક આરોપીની ધરપકડ કરી હતી.
પીસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે ગોડાદરા દેવદ ગામની સીમમાં આવેલ રેલવે ગરનાળા પાસેથી પર્વત પાટિયા ખાતે આવેલ ડિમ્પલનગર સોસાયટીમાં રહેતા બિપિન વિજય ગડરિયાને ટેમ્પો અને મોપેડ સાથે ઝડપી પાડ્યો હતો અને ટેમ્પાની ઝડપી લેતા તેમાંથી 120 પેટી દારૂની બોટલો મળી આવી હતી, જેને લઈ પોલીસે 4,31,000થી વધુના વિદેશી દારૂના જથ્થા સાથે ટેમ્પો, 13 મોપેડ, બે મોબાઈલ સહિત 19,71,000થી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો દારૂનો જથ્થો મંગાવનાર પર્વત ગામનો રાહુલ ઉર્ફે રાહુલ મંડલ, ડિંડોલીનો મેહુલ ઉર્ફે માયો તથા તમામ મોપેડના માલિકોને વોન્ટેડ જાહેર કર્યા હતા.